કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ભક્તિ રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે.
ભક્તિ રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે.
ધર્મ રૂપી પાટા ઉપર ગાડી દોડી જાય છે.
ધર્મ રૂપી પાટા ઉપર ગાડી દોડી જાય છે.
ભક્તિ રૂપી ટિકિટ બતાવી મફત મુસાફરી થાય છે.
ભક્તિ રૂપી ટિકિટ બતાવી મફત મુસાફરી થાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
માયાનગરનું સ્ટેશન મોટું, ગાડી થંભી જાય છે.
માયાનગરનું સ્ટેશન મોટું, ગાડી થંભી જાય છે.
સત્સંગીઓ બેસી રહેશે, બીજા ઉતરી જાય છે.
સત્સંગીઓ બેસી રહેશે, બીજા ઉતરી જાય છે.
મૃત્યુ લોકથી ગાડી નીકળી વૈકુંઠમાં લઈ જાય છે.
મૃત્યુ લોકથી ગાડી નીકળી વૈકુંઠમાં લઈ જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.